માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. આવ્યા હતા ખેતરમાં આટો મારવા માટે. બધી મગફળી જો જોરદાર એકદમ ઉગી ગઈ છે ફરતી બધી. સત્તર અઢાર દિવસની થઈ ગઈ મગફળી. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ આપણે બ્લોગ્સને કન્ટિન્યુ. કાંઈ પડ્યું છે હજી પાકે ટ્રેક્ટર આપણું અહીં પડ્યું છે. એક ભાઈની કોમેન્ટ એવી હતી કે આગલા છત્રીના જે આપણે સાઈડ લેવાય ને પાઇપ કઈ રીતે ફિટિંગ કર્યા. તો મિત્રો આશા આશા કરે છે સાટા. બાકી હરદીપ કાકાના ટ્રેક્ટરમાં જો એમાં પાઇપ નથી, એમાં વાહે એક જ પાઇપ છે જે વાઇબ્રેશન પંખો ન મારીનો. આપણે બે પાઇપ છે, આપણે જે સાઈડ લઈને નાખ્યા છે ને વાહે પંખો વાઇબ્રેશન ન મારી એ પણ માર્યા છે. બાકી જોઈ લેજો ભાઈ, આ રીતે માર્યા છે. વાંથી આપણે જે ઓલું ટ્રેક્ટર બંધ કરવાનું સ્વિચ આવે એની પાસે જે પાઇપ આવે છે લોખંડનો, ત્યાંથી વેલ્ડિંગ મારીને ઉપર સુધી. બાકી ઉપર તમને દેખાડું સાઈડલીમાં કઈ રીતે માર્યા. ઉપર જો આ રીતે મારી દીધા છે ફરતા, આ રીતના દંડા માર્યા. કેમ કે આ રીતના દંડા મારજો ને તો ટ્રેક્ટરની સાઈડ લઈને વાઇબ્રેશન છે ને મિત્રો લગભગ પચાસ સાઠ ટકા જેટલું ઓછું થઈ જાય. કેમ કે જે આપણે ઉનાળામાં ખેડમાં નાખતા હોય તો એ વાઇબ્રેશન જે મારે એ બધું વાઇબ્રેશન ઓછું થઈ જાય. જે આ રીતે પાઇપ મારજો ને સાઈડની આયુષ્ય વધે. બાકી બે મેર જો આ રીતે પાઇપ બેવડા વારીને માર્યા છે. બાકી પાઇસલો વાયલો વાઇબ્રેશન દંડી એ પણ અહીંયા મારી દીધા છે. એક નટ અહીં, એક નટ અહીં, બે મેર બે બે નટ મારી દીધા. એ રીતે પંખો ફિટ કર્યો છે. લોકો ભાઈની કોમેન્ટ આવી જાય તમને દેખાડી દઉં. આ રીતે વાયરું છે. બાકી વાઇબ્રેશનમાં ઘણો બધો ફાયદો કરે છે પાઇપના દંડિયા મારી દો એટલે જો આ રીતે. તો મિત્રો આવી ગયા છે ખેતરમાં આટો મારવા માટે. કેમ કે હવે દવા છાંટવાની છે, હાથી તો હાલ્યું નહીં આપણું, એટલે આપણા જગા આપા જો આવી ગયા છે ખેતરમાં આટો મારવા માટે. કેમ કે ખેતર લીલા છે કે શું છે જોઈ લઈને તો હાલે હે. કેમ કે ખારો થોડો ઘણો વધારે પાણી ભરે ને અહીંયા, એટલે ખારો થોડોક વધારે લીલો કેવરાવે, એટલે એમાં જોઈ લઈને એમાં જો પગ ન ખૂટતા હોય ને તો હાલે.
એટલામાં આવે ને તણાઈ તણાઈ. એ આ પાછું આનું આવે.
કેમ કે પંપ હોતું હાલવું એટલે થોડું ઘણું લીલું કેવરાવે ખેતર હાલ છે.
હમ
કેમ કે વરાપ નીકળી છે થોડી ઘણી દોઢ અડધક દીની. કેમ કે સાંજ સુધી વરસાદ ન આવે ને તો જોરદાર એકદમ લાગી જાય.
હમ
બાકી જ્યાં અહીંયા થોડું ઘણું પાણી ભરાય એ લાગે છે, કેમ કે ઉપલા ખેતરોમાં તો બધું પાણી આવે છે.
ઉપર વાજે આવે ને બધા.
કાંટા ખરા કે નહીં? ફૂલ આવે. હમ આવી શકો દવા પણ નહીં શકો. તો આવી ગયા છે આપણે ખેતરનો ઉપલી હેઠે મિત્રો. અહીંથી માંડવી જોઈ લ્યો. બાકી એકદમ સીધા સા છે. બાકી જીપીએસ જેવું છે, પણ આપણે નાખ્યા આપણે ઘરના ટ્રેક્ટર, તમે આગળ બ્લોક્સ જોયો છે. બાકી જોઈ લ્યો મિત્રો કેવી માંડવી છે, કોમેન્ટ કરી દેજો. બાવીસ નંબર માંડવી છે. બાકી હજી થોડા થોડા ખાલા દેખાય ને અહીંયા વારવામાં ઓલા ટુકારી આવે ને એમાં પણ બી સોંપી દીધા. આપણે એક દિવસ ગયા હતા બી સોંપી દીધા એમાં પણ. બાકી મિત્રો માંડવીનો એકદમ હવાનો કોરમાં નજારો એકદમ જોરદાર આવે છે. બાકી આ છે જગા આપણને એની માંડવી, એની માંડવી પર એકદમ જોરદાર છે. એની થોડીક મોર વાવલ હતી બધું, એકાદ બે દિવસનો ફેર છે આપણા કરતાં આગળ થોડીક છે. એટલે માંડવી એ જોરદાર છે. હિમા આકાને એમ છે માંડવી, એની જોરદારને હાર મૂક્યો છે. બાકી મગફળી ફરતી જોરદાર છે બધાને.
મિત્રો ફાઇનલી વાગી ગયા છે સાડા નવ દસ જેવો ટાઈમ. બાકી વરસાદ જેવું કંઈ લાગતું નથી, થોડો ઘણો અંતર જેવો છે. ફાઇનલી દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દીધું, કેમ કે હાથી આખું તો આપણે હાથીને બધું લઈ આવ્યા હતા, ફિટ કરવું તો આટલો તો વરસાદ આવી ગયો છે. કાલે તમે આગલા લક્ષમાં જોયું હતું, એટલે પછી દવા છાંટી દઈ, કેમ કે પછી બહુ વાર જાય ને તો નેત થઈ જાય, કેમ કે આસો આસો નેત કોક કોક ઉગ્યો છે હજી, એટલે દવા બવા મારી દઈએ તો કંઈ વાંધો ન આવે, કેમ કે પછી બહુ મોટું થઈ જાય પછી એટલું બધું અસર ન કહેવાય દવાનો. દવાનું કામકાજ ચાલુ કરી દીધું ભાઈ.
તો મિત્રો નેદની દવા છે, કેમ કે હાથી આપણે હાલ્યા નથી એટલે જો દવા છટાઈ જાય નેદને કદી ફેરી તો કંઈ નેદ બેદ મોટો ન થાય. પાછો હવે હાથી હાલશે તો હાંકશો ને પાછો રાઉટ મારી દઉં દવાનો. ઓવર તો લાગતું નથી કે હાથી હાલવા દે, કેમ કે મિત્રો વરાપ એટલી બધી કંઈ નીકળતી નથી ને આગાહી હજી જોરદાર બતાવે બધે. દવા બવા મારી દઈ નેદ બેદ થાય નહીં જરા ખેતરમાં. હજી તો આગળ તો કંઈ વાંધો નથી, ઝીણો ઝીણો કોક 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 ઝીંકો ઝીંકો નેદ કોયરો છે એટલે દવા છાંટી દીધી એ સુકાઈ જાય, એટલે કંઈ નેદ બેદ થાય નહીં ખેતરમાં.
મિત્રો એક નેદની દવાની એક સ્ટીકર હે, સ્ટીકર એ રીતે કામ આપે કે જેમ કે આગળ આપણે આખે આખું નેદનું પાંદડું હોય ને એમાં સ્ટીકર હોય ને તો એક ટીપું પડે ને, નકર એમને એમ સ્ટીકર વગર દવા હોય તો ટીપું પડે, સ્ટીકર હોય ને તો દવા પડે ને તો માથે આખા પાંદડા ફેલાઈ જાય. તો મિત્રો ભાઈ ઉથલ જેવી દવા સાઈટી દવા ભીગો છે, તમને દેખાતું હશે હશે. બાકી આ સાઈડ ફરતો અંધાર થયો છે થોડો થોડો. બાકી આપણી દવા છટાઈ છે ને મિત્રો, પછી થોડોક એકાદ દિવસ આવે નહીં ને વરસાદ તો દવા સારી લાગે. બાકી ત્રણ ચાર કલાક જેવું હોય છે કે વાંધો ન આવે. દવામાં સ્ટીકર છે ને નેદની છે, સ્ટીકર એ કામ આપે કે આપણે દવા છટાઈ ગઈ ને પર કલાક દોઢ કલાક વરસાદ પડે તો સ્ટીકર દવા ધોવાનો છે, એટલે નેદમાં સારી અસર કરે છે. બાકી દવા જોરદાર આવે છે એકદમ. હાલો તમને દેખાડું કઈ કઈ દવા છાંટે છે ભાઈ. મિત્રો જે આ બોગડાની સાઈડમાં પડી ને આપણી નેદની દવા છે, ટોટલી હાંબો ને નોરું ને બધું પાટીવાળું ને બધા પાંદડા બળી જાય ને સાઈડમાં સ્ટીકર છે, એટલે આવું વરસાદ જેવું વાતાવરણ એટલે સ્ટીકર લઈ લે ને મિત્રો, તે દવા આખે આખા પાંદડા ફેરવી નાખે ને વરસાદ માથે થોડી ઘણું પડે દવામાં તો કંઈ ધોવાવાય ન દે, એ રીતનું કામકાજ આપે છે. બાકી પંપ ભર લે ભાઈ, તો તમને દેખાડું કઈ રીતનું કામ આપે છે. જોરદાર કામ આપે એકદમ, દવાનું કામ એ સારું છે. એકાદ બે ખેતરમાં સાઈટી આપણે જોયું રિઝલ્ટ જોરદાર આવે છે. એ ખડબડ બધું સાફ થઈ જાય છે.
તો મિત્રો બે ટ્રેક્ટરની અંદર મૂકી દીધું, હરદીપ કાકાને ટ્રેક્ટર અહીં મૂકી દીધું પા આપણે આની મૂકી દીધું, થોડોક સામાન બામાન ખેવીને જગ્યા કરી દીધી. બે ટ્રેક્ટરમાં આવી ગયા. ડગરા છે ને એટલે થોડું ઘણું કેવરાવે એમ જવામાં, નકર તો કે કે નિરાંતે વયા જાત. બાકી પાટલો જોજે પડ્યો છે એમનું. બધું કામકાજ છે, હાથી હાલવા દે નહીં. હવે મને લાગે છે બહુ, કેમ કે વરાપ નીકળતી જ નથી. ઘડીક તડકો નીકળે ને ફરી પાછું થોડું સુકાઈ જાય, રેડો આવી જાય વરસાદનો. તો મિત્રો ખેતરમાં આટો બાટો મારી ગયા ને જગ્યા પણ જો બેઠા આપણે અહીંયા. બીજો પંપ હતો નહીં એટલે ભાઈને દવા છોટા ન લઈ ગઈ, નકર બીજો પંપ હોત ને તો દવા છટાઈ ગઈ હોત. વિપ્લે હેઠ ઓલું કુંડી મૂકી દઈએ તો હાલે, તો વિપ્લે હેઠે ભરાતો જાય, કેમ કે પાછું આવું ઠાલો આવવું પડે ને એટલે થોડીક વાર લાગે વધારે. તો મિત્રો વાગી ગયા સાડા દસ જેવો ટાઈમ. બાકી ચા પાણી પી લીધું, ફરીથી પાછો તો ભાઈ વર્ગી ગયો છે, કેમ કે અમારે થોડીક વાર લગાડો તો મિત્રો અંધાર થઈ જાય વાર લાગતો, એટલે હવે કલાક દોઢ કલાક બેસી જાય ને પોરો ખાવા તો પાછો એ પાછો ગેપ નીકળી જાય, કેમ કે વરસાદ પાછો આવે ને તો તકલીફ પડે. એટલે અત્યારે હવે એક લડી લઈ, વરસાદ આવે નહીં પેલા સટાઈ જાય ને દવા બહુ હાઈ લાગે ને બેત કંઈ થાય નહીં. મેં કે મિત્રો કૂવામાં પાણી જો મિત્રો હવે ઉપર આવી ગયું, ઉપલું પીઠી ડૂબી ગયું. આગલા બે ત્રણ વર્ષ પહેલાં તમને દેખાડી બે પીઢીની વાર હતી, ફૂલ પાણી સડે છે ઉપર. મિત્રો દવાનું કામકાજ ચાલુ છે, બાકી ભીહું નીણ નાખી દીધી જુવારની. બાકી આસો આસો રેડો ઉતર્યો છે ગામમાં સાઈડમાં. આપણે આસા સાટા કરે છે, આમ આગળ તો કંઈ છે નહીં, કેમ કે પવન આમથી છે એટલે આ સાઈડ કંઈ છે નહીં, લગભગ તો નહીં આવે. બાકી ગામમાં હારા મારો રેડો પડ્યો છે. બાકી અડધું ખેતર જેટલી દવા છટાઈ ગઈ છે, એવું બધું હાલે છે કામકાજ, કેમ કે બે પંપ નહોતા એટલે પછી નકર નો સાટો લાગે, નકર હું સાટો લાગે. બે પપી સાટી હોય ને તો અટળ છટાઈ ગઈ, કેમ કે એક જણો અડધું ખેતર અટળ સુધી સાટી દીધું એટલે બે પંપ હોત તો અડધું હું સાટી દઉં, અડધું ભાઈ સાટી દીધી, સાટું હોત ને તો આખું ખેતર જો છટાઈ ગયું. પંપ ક્યાંય રેડ્યો નહીં, એક પંપ પડ્યો હતો તો દવા સાટી દઈ સટાઈ જાય, લગભગ બપોર થાય ને બાર એક એક કે દોઢ થાય લગભગ દવા છટાઈ જાય બધી. બાકી હરોડું સારું ઉતર્યું આ સાઈડમાં ફરતું થઈ ગયા છે મેળી ઉપર. બાકી જો અહીં પૂગ્યો છે ભાઈ દવા છાંટવામાં, અડધાથી ઉપર જાજુ થઈ ગયું છે. હવે લગભગ કઈ છે ચાર કા સાડા ચાર વીઘા જેટલું બાકી છે લાગે અંદાજે. બાકી દવા એકદમ જોરદાર લાગે જોઈ લઈએ. બાકી હાથી હાલે એવું તો છે નહીં, હજી વરાપતું નથી ખેતર, એટલે હાથી હાકી નાખે પાછું દવા છાંટી દઈએ ને નેત બેત કંઈ થાય નહીં.
મિત્રો, આજનો વ્લોગ એટલો જ હતો. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળીએ આપણે બીજા વ્લોગ્સની અંદર. ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. હવે હું કોશિશ કરું કે ગાયમી ગાયમી વીડિયો અપલોડ કરી શકું. ચાલો, મળીએ પછી બીજા વિડીયોની અંદર.
ਜੱਟਾਂ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ, ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।